અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા લેધર બોલ ટી 20 ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર પ્રારંભ થયેલી લેધર બોલ ટી 20 ટુર્નામેન્ટમાં છ ટીમોએ ભાગ લીધો હતો. યુવા પ્રતિભાને પ્રોત્સાહન આપવા આ આયોજન કરાયું હતું. અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત ભવ્ય લેધર બોલ 2020 ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ થયો છે. મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના આયોજક સજ્જુ મચ્છીવાલાના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં હાજર સૌ કોઈએ સાથે મળીને રાષ્ટ્રગીત ગાયું હતું. રાષ્ટ્રગીત બાદ આતિશબાજી કરવામાં આવી હતી. ઉદ્ઘાટન બાદ ટુર્નામેન્ટની પ્રથમ મેચ મુલ્લાવાડ 11 અને ટીકે મુમેન વચ્ચે રમાઈ હતી, જેમાં મુલ્લાવાડ 11 પોતાની પ્રથમ મેચ 10 રનના ટૂંકા માર્જિનથી જીતી હતી. ટુર્નામેન્ટમાં અંકલેશ્વરની છ શ્રેષ્ઠ ક્રિકેટ ટીમોએ ભાગ લઈ રહી છે.
અસલામ વાલેકુમ. આજરોજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ થાય છે, અંકલેશ્વર મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું. સમાજ એક થાય એટલા માટે આ ટુર્નામેન્ટ આયોજિત કરેલ છે. યુવા પ્રતિભાઓને ચાન્સ મળે અને બધા આ માટે હું બધા સ્પોન્સરોનું આભાર માનું છું અને યુવા પ્રતિભાઓને આગળ તક મળે એટલા માટે આ ટુર્નામેન્ટ યોજી છે. ઓકે, આભાર.